દાહોદના ઝાલોદમાં પણ રાત્રિ દરમિયાન ધોધમાર વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકો ઘરમાં જ રહેવા માટે મજબૂર બન્યા છે. દાહોદના ઝાલોદમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ નોંધાયો છે, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. પાણી ભરાવાને કારણે લોકોનું ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ બન્યું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વિગતો મેળવીશું સંવાદદાતા ઉત્સવ સાથે. ઉત્સવ, હાલ વરસાદને લઈને શું સ્થિતિ છે?
જે દાહોદ જિલ્લામાં જે મોડી રાત્રે વરસાદ વરસ્યો છે, જેમાં જે ઝાલોદ તાલુકો છે તેની અંદર જે ઝાલોદ શહેરમાં જે અનેક નીચાણવાળા વિસ્તારો છે, જે મામલતદાર ઓફિસ સિવાય જે અનેક જે રસ્તાઓ છે, જે અનેક નીચાણવાળી સોસાયટીઓ છે, જેની અંદર ભારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા હતા. હાલ તો ત્યાં પાણી છે એ ધીરે ધીરે કરીને નીકળી ગયા છે, પણ જે ક્યાંક ને ક્યાંક જે નગરપાલિકાની ડીમક્શનની કામગીરી હોય તેની સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે જે રહેતા જે વસવાટ કરતા જે લોકો છે તેમને ભારે મુશ્કેલી પડી.
જી બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ.